ગ્લેનીગલ્સ હોસ્પિટલ હવે અમદાવાદમાં કેર એન્ડ ક્યોર મલ્ટી સ્પેશિયાલિટી hospital સાથે વ્યૂહાત્મક સહયોગ દ્વારા અમદાવાદ સુધી તેની કુશળતાનો વિસ્તાર કર્યો. આ પહેલનો ઉદ્દેશ અમદાવાદના લોકોની નજીક વિશ્વસ્તરીય લીવર સંભાળ લેવાનો છે, જે લીવર સંબંધિત બીમારીઓથી પીડાતા દર્દીઓ માટે વિશેષ પરામર્શ સુનિશ્ચિત કરે છે. આ સહયોગ હેઠળ ગ્લેનીગલ્સ હોસ્પિટલ મુંબઈના પ્રતિષ્ઠિત લીવર નિષ્ણાતોની ટીમ અમદાવાદમાં ઓપીડી પરામર્શ કરશે. તેમની સમયાંતરે મુલાકાતો દર્દીઓના લીવરના રોગો, સિરોસિસ મેનેજમેન્ટ અને લીવર ટ્રાન્સપ્લાન્ટ પર નિષ્ણાત સલાહની સુવિધા પૂરી પાડશે, જેનાથી પ્રારંભિક મૂલ્યાંકન અને ફોલોઅપ માટે મુંબઈની મુસાફરીની જરૂરિયાત ઓછી થશે. કેર એન્ડ ક્યોર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડિરેક્ટર ડોક્ટર જતીન ગાંધી આ સહયોગના સંકલનની દેખરેખ રાખશે, જેથી દર્દીની સંભાળ સરળ
Doctor Anurag Shrimal, liver transplant surgeon, Gleneagles Hospital, Mumbai.
Doctor Amit Mandot, medical hepatologist, ગ્લેનીગલ્સ હોસ્પિટલ, મુંબઈ.
અ, સર, એ એ બતાવો, શું ફેસિલિટી અહીંયા શરૂ થવાની છે અને શું હતી, એમાં શું આપણે રિફોર્મ લાવીએ છીએ?
અહીંયા હવે અમે લીવર ટ્રાન્સપ્લાન્ટ અને એડવાન્સ મેડિકલ લીવર કેરનું facilities care and cure hospital સાથે સાથે કોલેબોરેટ કરીને અહીંયા મુંબઈની જે ગ્લેનીગલ્સ હોસ્પિટલ, જે ઇન્ડિયામાં પાયનિયર હોસ્પિટલ છે લીવર ટ્રાન્સપ્લાન્ટમાં, એની મેડિકલ ટીમની એક્સપર્ટીઝ અહીંયાના કેર એન્ડ ક્યોર હોસ્પિટલ સાથે કોલેબોરેટ કરીને અમદાવાદના લોકો માટે એડવાન્સ લીવર કેર અને લીવર ટ્રાન્સપ્લાન્ટ સર્જરીની ફેસિલિટીઝ મુહૈયા કરાવશું.
સર, આ સમસ્યા દિન પ્રતિદિન કેટલી વધી રહી છે અને એના મુખ્ય કારણ તમે શું માનો છો? લોકોએ શું અવેરનેસ રાખવી છે?
એનું મુખ્ય કારણ છે ઇન્ક્રીઝ ઇન ફેટી લીવર, બહુ મોટાપો વધે છે, સેડેન્ટરી લાઇફસ્ટાઇલ છે, આલ્કોહોલનો કન્ઝમ્પશન વધે છે અને ઓવરઓલ ડાયાબિટીઝ, બીજી બીમારીઓ જે વધે છે એનાથી પણ લીવર પર અસર થાય છે. તો એ બધા મેઇન કારણ છે લીવરની બીમારીઓ વધવા માટે.
અ, સર, અ, જે ટ્રાન્સપ્લાન્ટ થાય છે, લીવર ટ્રાન્સપ્લાન્ટ, એમાં બાળકોનો રેશિયો શું હોય છે?
तो ट्रांसप्लांट में बालक का जो रेशियो है, वो करीब अस्सी परसेंट अडल्ट और बीस परसेंट बालक होते हैं। हमारे सेंटर पे एक, अ, जो है बालकों का भी काफ़ी ज़्यादा काम होता है और ऑल ओवर इंडिया से रेफरल आते हैं, तो हमारे सेंटर पे करीब तीस से पैंतीस परसेंट बालक का भी ट्रांसप्लांट होता है।